મહિલા કુસ્તીબાજોના જાતીય શોષણના આરોપી ભાજપના સાંસદ બ્રિજભૂષણ સિંહનો પુત્ર અને કેસરગંજના ભાજપના ઉમેદવાર કરણ ભૂષણના કાફલાની ફોર્ચ્યુનરે ગોંડામાં બે બાઇક સવારોને કચડી નાખ્યા હોવાનું સામે આવ્યું છે. કારે રોડ કિનારે બેઠેલી મહિલાને પણ ટક્કર મારી હતી. અકસ્માતમાં બંને યુવકોના ઘટનાસ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે મહિલાની હાલત ગંભીર છે. ગ્રામજનોએ જણાવ્યું છે કે જે કાફલામાં ફોર્ચ્યુનર કાર હતી તેમાં ભાજપના ઉમેદવાર કરણ ભૂષણ સિંહ પણ હતો. બુધવારે સવારે 9 વાગ્યે તેઓ કાફલા સાથે હુઝુરપુર જઈ રહ્યા હતા. કાફલો છતાઈપુરવા પહોંચ્યો હતો અને ત્યારે એસ્કોર્ટ અને ફોર્ચ્યુનર એક ગાડીને ઓવરટેક કરવા ગઈ હતી. આ દરમિયાન કાર બેકાબુ થઈ ગઈ હતી અને બાઇક સવારોને કચડીને ઇલેક્ટ્રિક પોલ સાથે અથડાઈ હતી. કારે ઘરની બહાર બેઠેલી એક વૃદ્ધ મહિલાને પણ કચડી નાખી હતી. મહત્વનું છે કે આ અકસ્માતમાં નિદુરા ગામના રેહાન અને સજાદ ખાનના મોત થયા છે, જ્યારે 60 વર્ષની સીતાદેવી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. પોલીસે મૃતદેહનો કબજો લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.